ડેલહાઉસીના સમયમાં એણે જે રીતે ખાલસા નીતિ અપનાવી એ રીતે કેટલાક સુધારાઓ પણ કરેલા. અને તમને લોકોને ખ્યાલ છે કે ભારતની અંદર સૌથી પહેલી રેલવે પણ એપ્રિલ 1853, 16 કે 18 એપ્રિલ, I think 16 April, 1816 કે 18 એપ્રિલ 1853ના રોજ પહેલી રેલવે પણ ભારતની અંદર કોના સમયમાં દોડી હતી? લોર્ડ ડેલહાઉસીના સમયમાં. તમને દરેક લોકોને ખ્યાલ છે કે બોમ્બે અને થાણા વચ્ચે આ પહેલી રેલવે, બરાબર. અને મેં જ્યારે નેશનલ રેલવે મ્યુઝિયમ નવી દિલ્હીની મુલાકાત લીધી ત્યારે મને ઘણી ઇન્ફોર્મેશન અલગ અલગ જાણવા મળી હતી. અને એમાંની એક ઇન્ફોર્મેશન હું તમને પરીક્ષાલક્ષી ફેક્ટ પણ અહીંયા કહું છું કે એ જે રેલવે દોડી હતી, આપણે પહેલાં રેલવે દોડાવીએ, એની અંદર ત્રણ એન્જિન હતા, જે એન્જિનના નામ હતા સાહિબ, સિંધ અને સુલતાન. તો જોઈએ આપણે, તમે જુઓ, તો સાહિબ, સિંધ અને સુલતાન આ ત્રણ એન્જિનો સાથે ભારતની સૌથી પહેલી રેલવે દોડી મુંબઈ અને થાણા વચ્ચે, અને અંદાજિત 34 કિલોમીટરનું કાંઈક અંતર હતું. ત્યાર પછી બીજી કામગીરી જે થઈ એ શું હતી? તો કે ભારતથી ઇંગ્લેન્ડ સુધી તાર સેવાની શરૂઆત થઈ હતી. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે તાર સેવા, એ પણ લોર્ડ ડેલહાઉસીના સમયગાળાની અંદર. ત્યારબાદ જાહેર બાંધકામ ખાતાની સ્થાપના લોર્ડ ડેલહાઉસીના સમયમાં, અંગ્રેજોને કેળવણીની વ્યવસ્થા, અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા, ઇંગ્લિશ કેળવણી જેને આપણે કહીએ, લોર્ડ ડેલહાઉસી. વિધવા પુનઃ વિવાહ અને બાળ લગ્ન પ્રતિબંધક ધારો, તો આ અંગે પણ લોર્ડ ડેલહાઉસીએ ખાસ કામ કર્યું હતું. તો આ લોર્ડ ડેલહાઉસીની વાત થઈ.